રાજકોટના એસટી બસ સ્ટેન્ડ પાસે સહજાયો અકસ્માત એકવીસ વર્ષીય બ્રિજેશ સોહેલભાઈ સોલંકીનું ઘટના સ્થળે મોત નીપજ્યું છે પોતાના ગામથી મિત્ર સાથે દ્વારકા જવા નીકળ્યો હતો રાજકોટ બસપોર્ટમાં આવી રહેલ બે એસટી બસ વચ્ચે યુવક દબાઈ જતા મોત નિપજ્યું છે યુવકના મિત્ર એ એસટી બસના ડ્રાઈવરની બેદરકારી જણાવી છે જેમાં ઘટનાની જાણ થતાં એ ડિવિઝન પોલીસ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે મારું નામ નહી ધવલ મિત્રો આજે જ એસટી બેલના ડ્રાઈવરના બેદરકારીના લીધે જ બનાવ બનેલો એના માટે એટલું કહેવું છે કે એસટી જે એ લોકોની જે ડ્રાઈવિંગની જે ઝડપ અને જે લોકો પાછળ જેની જે દબાઈ ગયો બસમાં અને પાછળ એકવાર ચેક ન કર્યું અને પાછળ આજ મારો મિત્ર તો એની જગ્યાએ બીજો કોઈ હોય અને આવા આવા અનેક કારણોના લીધે ઘણા જીવ ગુમાવે છે તો એ લોકોને એટલી બેદરકારી કે એને થોડુંક આવું નાની મોટી બાબતોનું ધ્યાન રાખવું જોઈએ બનાવમાં બસ આજે બસની બસ સ્ટેન્ડની બસ બસ સ્ટેન્ડની બહાર ચાર પાંચ બસોની લાઇનો હતી એટલે આગળ પાછળ બસો ઊભી હતી એટલે બસની વચ્ચેથી નીકળવા ગયો એટલે ઢાળ ઉપર જે બસ હતી એ ડ્રાઈવરે પાછળ જોયા વગર પાછળ બસ પાછળ રિવર્સ લીધી એના લીધે આગળની જે પાછળ બસ હતી એની બસ બંનેની વચ્ચે મારો મિત્ર હતો અમે લોકો ગોંડલથી આવતા હતા ને દ્વારકા માટે જતા હતા સરકારની તો ઠીક પણ

તરફ આવતી બસ છે એ બસ સ્ટેશનની અંદર આવી રહેલી હતી જે સમયે છે રાહદારી છે બસ સ્ટેશનની બહારના ભાગે છે એ જે બસ બસ સ્ટેશનની અંદર આવવાનું ગેટ છે જે એન ગેટ છે ત્યાંથી પોતે જલ્દીથી પસાર થવા જઈ રહેલા હતા ત્યારે બસ છે એ એના નિયત રૂટીન રીતે જે બસ સ્ટે બસની અંદર આવી રહેલ હતી ત્યારે બીજી અમારી બસ છે પાલિતાણા રાજકોટ એ પણ બસ સ્ટેશનની અંદર એની પાછળ જ આવી રહી હતી બંનેની વચ્ચે એ મુસાફર છે એ નીકળવા ગયેલ અને પોતે દબાઈ ગયા અને જેના કારણે છે એ મૃત્યુ થવા પામે આગળની તપાસ છે એ ચાલુ છે જેમાં કોની બેદરકારી છે એ હાલ એક રીતે તાત્કાલિક અમારે કેવું અઘરું છે પરંતુ ટૂંક સમયની અંદર જ એમાં કોણ કોણ જવાબદાર છે કેવી રીતે અકસ્માતનું ઇન્વેસ્ટિગેશન કરી અને ત્યારબાદ છે એ વિગત છે એ અમે રજૂ કરી શકીએ આપણે ત્યાંથી મુસાફરોને આવવા અને જવા માટે પણ મનાઈ કરવામાં આવેલી છે કારણ કે મુસાફરોને બસ સ્ટેશનની અંદર આવવા માટેનો પણ આપણે અલગ જ ગેટ છે એ આપવામાં આવેલું છે ફક્ત જે છે એ બસને આવવા અને બસને જવા માટે પણ આપણે એક અલગથી સેપરેટ ગેટ છે એ બસ સ્ટેશનની અંદર નક્કી જ છે તેમ છતાંય મુસાફર છે એ ત્યાંથી પોતાની પૂર ઝડપે ત્યાંથી નીકળાતા અને બે બસ છે એમની વચ્ચે છે એ આવી ગયા પામેલ છે ટ્રાફિકના કોઈ પણ પોઈન્ટ ઓફ વ્યૂથી એ પણ અકસ્માત છે થવા પામેલો નહોતો એ દાદા છે એમની પોતાની એમાં ઇન્વેસ્ટિગેશન કરતાં અમને જાણવા મળેલું છે કે દાદા ઓલરેડી જ્યારે એ બીજી બસની અંદર મુસાફરી કરેલા હતા ત્યારે પણ તેમને ચક્કર આવી ગયા હતા અને એ છે એ પડી જવા પામેલા હતા

એ લાઈન જો પામે છે અને તેના બાબતે પણ અમે આપણે સિટી ટ્રાફિક પોલીસને પણ અમે જાણ કરેલી છે કે બહારના ભાગે છે એ આપણે ટ્રાફિકની વ્યવસ્થા છે એ જળવાઈ રહે અને બસને છે એ બસ સ્ટેશનની અંદર આવવા અને જવામાં કોઈ તકલીફ ન પડે તે બાબતની અમારા દ્વારા પણ કાર્યવાહી છે એ કરવા પ્રશ્ન તો ઉભો જ છે પોલીસ ચોકી પણ બની ગયેલ છે અને પોલીસ ચોકી જે બની ગયેલ છે તેના બાબતે છે એ અમારા દ્વારા જાણ પણ કરી દેવામાં આવેલ એટલે ટૂંક સમયની અંદર બસ સ્ટેશનની અંદર છે એ પણ આપણે પોલીસ ચોકી છે એ ચાલુ થઈ જવા પામી છે આપણે જ્યારે બસ સ્ટેશનના જે મુસાફરોને આવવા માટેનો જે ગેટ છે એના અમે ડાબી સાઈડ જ પોલીસ ચોકી છે એ પણ ફાળવી દેવામાં આવે છે એ બસની બસ સ્ટેશનની અંદર આવતી હોય છે ત્યારે એક પછી એક પ્લેટફોર્મ પર છે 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 તમામ બસો લાગતી હોય એ એક જે પ્લેટફોર્મ પર બસ ઊભી હોય છે એ બહાર નીકળ્યા પછી જે બીજી બસ છે એ આપણે પ્લેટફોર્મ પર લાગતી હોય છે આપણે ટોટલ બસ સ્ટે બસની બસ સ્ટેશનની અંદર બાવીસ જેટલા પ્લેટફોર્મ છે એ રાખવામાં આવેલા છે